દાહોદના સાદરા ગામમાં યુવકની હત્યાનો ભેદ ઉકેલાયો છે. મૃતકની પત્નીએ સાગટાળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી. પ્રેમિકાએ પોતાના બીજા પ્રેમી સાથે મળીને પહેલા પ્રેમીની હત્યા કરી. મૃતક રાજેશની હત્યા કરીને સાદરા ગામ પાસે ફેંકી દીધો હતો. સાગટાળા પોલીસે હ્યુમન સોર્સના આધારે આ હત્યાનો ભેદ ઉકેલ્યો છે. સાગટાળા પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. દાહોદમાં પરિણીતાને તાલિબાની સજા આપવાના કેસમાં આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. કોર્ટે ત્રણ આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પરિણીતાના સસરા અને બે કાકા સસરાના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા છે. જો કે પોલીસે પૂછપરછ માટે છ દિવસના રિમાન્ડ માંગ્યા હતા. મહત્વનું છે કે પરિણીતાના સાસરિયા પક્ષે માનવતાની તમામ હદ વટાવી દીધી હતી. પ્રેમીને મળવા ગયેલી પરિણીતાને સાસરિયા પક્ષે તાલિબાની સજા આપી હતી. મહિલાને અર્ધનગ્ન હાલતમાં ગામના રસ્તા પર દોડાવી હતી. સાસરિયા પક્ષના લોકોએ મહિલા પર અત્યાચાર કર્યો હતો. જો કે સમગ્ર કેસમાં પોલીસે પંદર આરોપીની ધરપકડ કરી છે. સંવાદદાતા ઉત્સવ જોડાયા છે. ઉત્સવ, જણાવશો કે દાહોદમાં પરિણીતાને જે તાલિબાની સજા આપવામાં આવી હતી તેને વિરુદ્ધમાં કાર્યવાહી કરાઈ છે, પંદર આરોપીને ઝડપી લેવાયા છે.
જી હિરલ, જે દાહોદમાં જે ગઈકાલે જે મહિલાનો જે ઢાળપીપળ ગામનો જે વિડીયો વાયરલ થયો હતો, જે મહિલાને માર મારતા વિડીયો વાયરલ થયો હતો, ત્યારે જે ગણતરીના કલાકમાં પોલીસે બાર જણની ધરપકડ કરી હતી. ત્યારે જે અન્ય ત્રણ જણા છે તેમને પણ જે ગત મોડી રાત્રે પોલીસે કોમ્બિંગ કરીને તેમને પકડી પાડવામાં આવ્યા હતા. જે પહેલા પકડાયેલા જે બાર આરોપી છે તેનામાંથી જે પરિણીતાના જે સસરા છે તથા જે બે કાકા સસરા છે તેમને જે પોલીસ દ્વારા છ દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા કોર્ટની અંદર, પણ ત્યારે જે કોર્ટે જે ત્રણ તારીખ સુધીના જે આ ત્રણ લોકો છે તેમના રિમાન્ડ મંજૂર કર્યા છે. જી.
જી બિલકુલ, આભાર.